ભાવનગર પશ્ચિમ વિધાનસભામાં અશાંત ધારો લાગુ કરવામાં આવતા BJP દ્વારા લોકોના મોઢું મીઠું કરાવી અને ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરવામાં આવી.
તારા ભાવનગર સમિતિ દ્વારા જે તે સમયે શરૂઆતના તબક્કામાં પૂર્વના વિસ્તાર આવ્યા બાદ અભયભાઈના અધ્યક્ષપણા નીચે અમે આંદોલનની શરૂઆત કરી હતી અને એ અનુસંધાને માનનીય શ્રી પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ દ્વારા અંગત રીતે રસ લઈ અને ટૂંકા સમય દરમિયાન ભાવનગરના સમગ્ર ભાવનગર વિસ્તારના લોકોની અપેક્ષાઓને મૂર્તિમંત પરિણામ આપ્યું છે, એ બદલ અમે સૌ આભાર માનીએ છીએ, પ્રજાનો પણ આભાર માનીએ છીએ અને આપ સૌએ મીડિયાએ, પ્રેસ મીડિયાએ જે કંઈ અમને અનુમોદન આપી અને અમારા સહયોગને આગળ ધપાવ્યો છે એ બદલ આપ સૌનો આભાર માનું છું.
છેલ્લા ઘણા બધા વર્ષોથી અશાંત ધારા સમિતિ વિવિધ પરિવાર ક્ષેત્રો, ખાસ કરીને જાની સાહેબને એમની ટીમ દ્વારા ભાવનગર શહેરમાં અશાંત ધારો લાગુ પડે, સમગ્ર હિન્દુ સમાજની લાગણી, સૌ લોકોની લાગણીને લઈ પહેલાં થોડા સમય પહેલાં પૂર્વ વિધાનસભામાં અશાંત ધારો આવ્યો, ત્યારબાદ પશ્ચિમ વિધાનસભાની કાર્યવાહી ચાલુ હોવાના કારણે જે કાંઈ સરકારી થોડા કામો બાકી હોય અભિપ્રાયોના કારણે થોડી વાર લાગી. ગઈકાલે પશ્ચિમ વિધાનસભામાં પણ અશાંત ધારાઓ લાગુ પડ્યો છે. માનનીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વ નીચે ચાલતી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીનો આ તકે સરકારનો આભાર માનીએ છીએ, પ્રદેશ સંગઠનનો આભાર માનીએ છીએ. ખાસ કરીને અશાંત ધારા સમિતિએ જે રીતે વર્ષો સુધી ધૈર્ય સાથે પોતાના નિયમો કાયદાને ધ્યાને લઈ જે રીતે મથામણ કરી, પરિશ્રમ કર્યો, એને લઈને એમનો વિશેષ આભાર. આમાં કોઈ સામાન્યમાં સામાન્ય માણસથી લઈને પ્રેસ, મીડિયા અને સૌ જે લોકોએ યોગદાન આપ્યું છે તેમનો પણ આભાર માનીએ. ખાસ કરીને પશ્ચિમમાં ધારાસભ્ય માનનીય જીતુભાઈ વાઘાણીએ પશ્ચિમ વિધાનસભા માટે થોડા સમયમાં ખૂબ મહેનત કરી સરકારમાંથી નિર્ણય કરવામાં જે એમની સજાગતા છે તે પણ આવકારદાયક છે. પુનઃ એકવાર આપ સૌનો આભાર માનીએ છીએ. સાથે સાથે પૂર્વ વિધાનસભામાં રહી ગયેલા એરિયાઓનો પણ આમાં વિશેષ સમાવેશ થયો છે, એ બદલ એ ખાસ યાદ રાખી અને સૌ કોઈએ આ કામ કર્યું છે. આ તકે તંત્ર, આપ સૌનો આભાર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.